આજે પરેણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરીને કરવા વ્રત ઉજવશે વિવાહિત મહિલાઓનું મહાપર્વ કડવા દર વર્ષે આસુવદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે આ સિવાય કુમારી છોકરીઓ પણ મનપસંદ વર મેળવવા માટે આ વ્રત રાખે છે આ દિવસે માતા કરવાની પૂજા કરવાની સાથે ચંદ્રોદયના સમય ચંદ્ર અર્ઘ્ય અર્પણ કરવાની અને પૂજા કરવાનું વિધાન છે આ વ્રત સામાન્ય રીતે દિલ્હી ઉત્તર પ્રદેશ રાજસ્થાન પંજાબ હરિયાણા વગેરે સ્થળોથી ધામધૂમથી ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે ગણેશ ભક્તોએ ગણપતિ દાદા દર્શન કરીને ધન્યતા અનુભવી હતી આજે કરવા ચોથનો ચંદ્રોદય રાત્રિના આઠ વાગ્યે સુડતાલીસ મિનિટે થનાર છે અને મહિલાઓ ચંદ્રદેવની પૂજા કરીને ઉપવાસની પૂર્ણાહુતિ કરશે અને પતિના આશીર્વાદ લેશે વધુમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરના મહારાજે જણાવ્યું હતું રિદ્ધિ સિદ્ધિ વિનાયક ભગવાન કી તારીખ આજે દસ દસ બે હજાર પચીસને શુક્રવારે આજે કરવા ચોથ છે આ કરવા ચોથ એટલે શું છે કે પતિની આયુષ્ય માટેની આ ચોથ છે આ ચોથ કરવાથી પતિની આયુષ્યની વૃદ્ધિમાં વધારો થાય છે તેમજ દરેક કામમાં સફળતા મળે છે જે પણ આપના ઘરમાં વિઘ્નો આવતા હોય એ વિઘ્નોનો નાશ થાય છે કહેવાય તસ્ય વિદ્યા ભવેશરમાં ગણેશ સસ્ય પ્રસાદ હતા ગણપતિના આશીર્વાદથી આપના ઘરમાં સુખ સમૃદ્ધિ શુભલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને સર્વકામના સફળ થાય છે તેમજ આ દિવસે ચંદ્ર દર્શનનો સમય રાતના આઠને તેતાલીસનો છે આ ચંદ્રનો સમય મહાઆરતીનું આયોજન રાખ્યું છે જેથી આ દરેક ભક્તજનોએ સહકાર આપી અને મહાઆરતીનો દર્શનનો શુભ લાભ લેવો શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ભાવકંડ રાવપુરા વડોદરા પૂજારી શૈલેષ મહારાજ જય ગણેશ